અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ દીપોત્સવી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા રાષ્ટ્રીય, રાજ્ય અને શહેરી સ્તરે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ દીપોત્સવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે સ્થાપિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની સાફ સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ હોદ્દેદારો દિનેશ રોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા અને નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા સહિતના નેતાઓ અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ નેતાઓએ ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતની અંદર અને ગુજરાત રાજ્યની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્ત ઉજવી રહ્યા છે. એના સંધ્યાના ભાગરૂપે આજે અંકલેશ્વર વિધાનસભામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પુષ્પ બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને સાફ સફાઈનો અને સાથે સાથે દીપ ઉત્સવનો પ્રાગટ્યનો કાર્યક્રમ રાખેલો છે. એમાં ભારતીય જનતા પાર્ટી હર હંમેશા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને અનુસરણ કરીને વાળી પાર્ટી છે. આ દેશની અંદર એક જ એવી પાર્ટી છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સિદ્ધાંતોને વળેલી છે. એના ભાગરૂપે આજે અમે સૌ કાર્યકર્તાઓ દીપ પ્રાગટ્યનો મહોત્સવનો કાર્યક્રમ ઉજવ્યો છે. અસ્તુ, જય ભીમ, જય જય ગરવી ગુજરાત.
આદરણીય શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પાર્ટીને નક્કી કરેલ કાર્યક્રમો મુજબ સમગ્ર દેશમાં, રાજ્યમાં અને જિલ્લાઓ અને વિધાનસભા લેવલ પર બાબા સાહેબ ની જન્મ જયંતિની ઉજવણી કરવાનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો, જેને અનુસરીને સરીને આવતીકાલે એમના જન્મદિવસની આજે પૂર્વ સંધ્યાએ દીપોત્સવી નો એક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર અમારા પ્રદેશના હોદ્દેદાર શ્રી દિનેશભાઈ રોહિત અને અમારા સંગઠન અને નગરપાલિકાના ચૂંટાયેલા સૌ સભ્યો ઉપસ્થિત રહ્યા. અસ્તુ, જય જય ગરવી ગુજરાત.